સ્વાગત છે તમારું નવા બ્લોગ સાથે. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ માવો ખાવા. હું લઈ લઉં એક હળી
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
દાંતમાં ખૂતાડવા. કેમ એટલે હું છું હે? હા, જો આ ભાઈ, શું નામ છે એનું? રમણીક દાદા ગોર. તો મિત્રો, અમે માવો ખાવા જઈએ છીએ અને કૌશિકભાઈ અમને માવો ખવડાવ્યું છે આગળ. હા, ઘાટો સૂનો નાખીને. ઓલા બેઠા હે કે? તો મિત્રો, હવે આપણે લઈ લીધી છે આ ગાડી.
Oh my God! Wow!
એ છે અમારા ટપુ સેના. એ મારતો ને રહેવા દે. આ છે અમારા ટપુભાઈ. શું નામ છે? ટપુભાઈ. મને ઘણાના નામે નથી આવડતા, પણ આપણે આ લઈ લીધી ગાડી, બરોબર? સસ્તામાં મળી ગઈ એટલે લઈ લીધી. તો મિત્રો, આ ટપ્પુભાઈ ઊંધું ઘાલી ગયા. એટલે વિડીયો બંધ કરી દીધો. હવે જો
શાબાશ.
જો, અરે હવે દાંત કાઢેલા. એને ઝૂમમાં લેવો જો હે, થોડોક ઝૂમમાં લઈ લઉં. અને અમારો શીખાવ તો હેલો આવે સામેથી માવો બાવો સોળીને. ગુવાર ભાઈ આવે છે ગુવારને. એ કામ ક્યાં છે? અહીંયા આવો ખરા. એમ ન કરાયેલા હે.
આ ગોબરિયો છે, એ સીધો છોકરો નથી. માવો મને
ગુવાર ગુવાર માવો બનાવે તો કઈ બાજુ ગયા?
ગોવાર માવો જાતા મમરાદાર જતા.
મમરા હતા પા
મમરા હતા, ખજૂર ખાવા જતા.
ખજૂર ખાવા.
તો
આપણે આ ગાડી લઈ લીધી હો,
એવું છે.
ટપુ સેના.